જય આદિવાસી. અ, આજે અમે અહીંયા દાહોદ આદિજાતિ અ, અ, ઓફિસની અંદર આવેદન આપવા માટે આવ્યા છે. એમાં જે ફ્રીશીપનો કાર્ડને અ, કેટલાય વખતથી સરકારે ન આપવા માટે કેવા કેવા નુસ્ખાઓ અપનાવી રહી છે, એમાં જે આદિવાસી વિદ્યાર્થીઓ છે એ એનો ભોગ બની રહ્યા છે. પહેલા કે જે ફ્રીશીપ કાર્ડ આપવાના છે અને ત્યાર પછી ઘણી બધી સીટોને મેનેજમેન્ટ કોટામાં ટ્રાન્સફર કરી અને જે ઓનલાઈન હતા એ લોકોના ફોર્મ એક્સેપ્ટ કરવામાં આવ્યા અને બાકીના જે છે એમને અ, હાલની તારીખની અંદર એમને એ જે ઓફલાઈન હતા અથવા અથવા તો મેનેજમેન્ટ કોટાની અંદર જે સીટો હતી એને અ, યથાવત
કે જેનું ઓનલાઈન કરેલું હશે ગવર્મેન્ટ કોલેજોને આપવાની જરૂર અમે ફોર્મ આપીએ છીએ એવું કે છે અહીંયા અધિકારી.
ગવર્મેન્ટ કોલેજોના જ આપે છે.
રાખી અને ફ્રીશીપ કાર્ડ આપવામાં નથી આવ્યા.
હા, અને અમે ઓફલાઈન ઓફ થોડો વિરોધ વ્યક્ત કરવાનો છે સાહેબ, કે ભરે ભવિષ્યમાં આનો કંઈક સરકાર વિચારણા કરે સાહેબ.
એટલે આવો પ્રશ્ન આખા ગુજરાતની અંદર તમામ આદિવાસી વિસ્તારોની અંદર ફ્રીશીપ કાર્ડથી વંચિત રાખવા માટે અને તેમજ કુ- કુબેર કુબેરભાઈ ડિંડોર છે એ આના શિક્ષણના મંત્રી હોવા છતાં પણ ફ્રીશીપ
એ તો આખા જિલ્લાનું જો સર્વે થાય ને તો મારા માનવા પ્રમાણે બસો થી ત્રણસો વિદ્યાર્થીઓ
ઓનલાઈન થવાનું જ નહીં ને
કાર્ડથી લોકોને વંચિત રાખવાનું એક કાવતરું થઈ રહ્યું છે. આદિવાસીઓને અભ્યાસથી વંચિત રાખવાનું અને ઉચ્ચ અભ્યાસની અંદર ન જ-
અને એ લોકોએ હંગામી ધોરણે એ લોકોએ ગાળ દીધા એમ જે તે બી ભૂલથી એક
સમજી સમજી ગયો.
જવા દેવા માટેના આ ફ્રીશીપ કાર્ડ ન આપીને એક ક્યાંક કાવતરું થઈ રહ્યું છે.
એ રાખીને.
અને આની રજૂઆત હાલ અમે જે દાહોદની અંદર આદિજાતિની અંદર કરી છે, એ લોકો એમ કહે છે કે તમે ગાંધીનગર જઈને રજૂઆત કરો. તો અમારું એમ કેવું છે કે જો અહીંયા ઓફિસ હોય તો એની રજૂઆત અહીંયાથી
અધિકારીના.
એના પાટિયાનો.
ગાંધીનગર સુધી થઈ જવી જોઈએ અને જો આમ ન થાય તો આવનાર સમયની અંદર અહીંયા પણ અમે તાળાબંધી માટે પણ અમે તૈયાર છીએ, તમામ વિદ્યાર્થીઓ સાથે તૈયાર છીએ. અને આ ફ્રીશીપ કાર્ડ તો દરેક માટે, પ્રાઇવેટ અથવા તો એમને સેમી ગવર્મેન્ટ હોય કે ગવર્મેન્ટ હોય કે સેલ્ફ ફાઇનાન્સ હોય, તમામ જગ્યાએ આદિવાસી વિદ્યાર્થી અહીંયાથી અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારની અંદરથી ભણવા જતો હોય ત્યારે તમામને ફ્રીશીપ કાર્ડ મળવું જોઈએ, મળવું જોઈએ અને મળવું જ જોઈએ.
હા, અને સરપંચ સાહેબ કહી દીજો, ફ્રી કાર્ડ અમે ગાંધીનગર નહીં જાય, અહીં સરકાર કોક હશે ને અહીંયા અંદર આપવાનું છે એમ.
એની અંદર અ, નાની નાની પરિપત્રની અંદર નાની નાની કલમો આપી અને વિદ્યાર્થીઓને વંચિત રાખવાનું જે કાવતરું થઈ રહ્યું છે, એનાથી સરકારને અમે અહીં ચેતવણી આપીએ છીએ કે આવનાર સમયની અંદર તમામને ફ્રીશીપ કાર્ડ મળવા જોઈએ અને હાલના જે ચાલુ વર્ષની અંદર તમામ વિદ્યાર્થીઓ જ્યાં વંચિત રહ્યા છે એ તમામને તુરંતમાં તુરંત પંદર દિવસની અંદર ફ્રીશીપ કાર્ડ આપવામાં આવે એવી અમારી રજૂઆત છે.
પરિપત્ર ગવર્મેન્ટે કાઢી દીધો છે આપણી ઓફિસે આદિવાસીના છોકરા છોકરીઓ માટે. તો ફ્રીશીપ કાર્ડનો લાભ જો ગયા વર્ષે મળતો હોય સેલ્ફ ફાઇનાન્સ કોલેજો, સ્વનિર્ભર કોલેજો.
નહીં તો આ આ જે વિદ્યાર્થીઓ છે ક્યાંક આવનાર સમયની અંદર જે નાનામાં નાની તમારી જે ફ્રીશીપ કાર્ડ ના આપવા માટેની જે અ, આ જે નુસ્ખાઓ કરી રહ્યા છે એ આવનાર સમયની અંદર એ તમારો વિરોધ કરવા માટે પરિપક્વ થઈ જશે. જોહાર, જય આદિવાસી, કેતન બામણિયા.